વિડીયોની અંદર તમે જોઈ શકો છો Eicher ચારસો એંશી ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે Eicher ચારસો એંશી ટ્રેક્ટર જોઈ શકો છો તે સંજયભાઈને વેચવાનું છે. તો વિડીયોની છેલ્લા સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયું છે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો. ત્યાર પછી હવે આપણે વાત કરીએ આઈસર ટ્રેક્ટરની. તમે જોઈ શકો છો આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર શોરૂમ પીસ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. Eicher ચારસો એંશી power steering side gear tractor છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. ચારે ચાર ટાયર તમને પંચાણું સો ટકા જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર આઈસરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે Eicher ચારસો એંશી ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ત્રેવીસનું. તમે જે Eicher ચારસો એંશી ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર ત્રેવીસનું મોડલ છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર પચીસો કલાક ચાલેલું છે. જે તમે Eicher ચારસો એંશી ટ્રેક્ટર જોઈ શકો છો તે માત્ર ને માત્ર પચીસો કલાક ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. Eicher ચારસો એંશી ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. જે તમે આઈસર જોઈ શકો છો તે પિસ્તાલીસ હોર્સ પાવરનું છે. સાઇડ ગિયરમાં પાવર સ્ટેરિંગમાં જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને સાઠ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે મળી જશે અને તમને વિડીયોમાં તેનો કોન્ટેક્ટ જોવા મળી જશે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ શાપર, વેરાવળ જિલ્લામાં, તાલુકામાં અને સંજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.